તો હાય મિત્રો, કેમ છો બધા? મજામાં ને? જય દ્વારકાધીશ ને મહાદેવ હર અને હેપી દિવાળી બધાયને. કેમ કે આપણે પહોંચી ગયા છીએ ખંભાળિયા અને ત્યાં તમને બતાવવામાં આવશે શું મોબાઈલવાળાની દુકાનમાં શું ગળદી હતી ભાઈ, આટલી તો મેં ક્યારેય નથી જોઈ. મોબાઈલમાં બધા હે ને મોબાઈલ લેવા ઉમટી પડી, એટલી ગળદી, પગ મૂકવાની જગ્યા નહીં ક્યાંય. અને ગમે તે દુકાન હોય મોબાઈલની, આટલી ગળદી ઓ ભાઈ. પછી આપણે દિવાળી હતી એટલે થોડા ઘણા ફટાકિયા ફોડ્યા અને એને ચકરી જમીન ચકરી કરવા આપણે નીકળી ગયા. તો એમાં છે ને પહેલી ચકરી તો મારી ફૂટી હતી, એટલે મને આમાં થોડી થોડી બીક લાગે કે ભાઈ આઈ છેલ્લે નહીં ફૂટે ને, પણ નો ફૂટી.
Happy new year, new year, new year. Happy new year તો બોલ ગાઈસ.
જો હે ને એમાં એવું કે અમે પેલા નાનકડા હતા ને તો પહેલા બધા છે ને હેપી ન્યૂ યર ને હેપી ન્યૂ યર એમ બોલ, અને એમાંય સાલ મુબારક ને સાલ મુબારક બાળક, એટલે મને મજા આવે બોલવાની.
નથી આવું તારે? તારે વ્લોગમાં નથી આવું? હાલને આમ ભાઈ. ગાઈસ, ના પાડે વ્લોગ.
અને ગાઈસ, સવાર થઈ ગઈ છે મસ્ત હવે, અને કાલે તો બેસતું વરસે પૂરું થઈ ગયું, એટલે આજે આપણે પાછું નીકળી જવાનું છે એક ખેતર તરફ. તો કોના ખેતરે જવાના છે એ પણ હું તમને આગળ કહીશ. જો તમે જોઈ શકો છો કે એક સુઝુકીમાં અમે કટલા લોકો ખડકાયા છીએ, એ તો બરાબર, પણ સામાન એટલો પાછો, કપડાં બપડા ને આ ચરો ગાય માટે ને બધું ભેગું જ લઈ લીધું. પછી ને એટલે બેસવાની જગ્યા નથી, બેસી તો છત પર માથું અડી જતું હતું. અને જે આપણે ચરો લીધો હતો એ આપણે ગાયો માટે અથવા તો આ ગૌચરામાં છે ને નાખવાનો હતો. તો ફાઇનલી ગાઈસ, મેં પણ છે ને આમાં નખાવા ગઈ હતી, પણ ત્યાંથી પાછી વહી આવી, કેમ કે આપણે જેવો એ ચરો કાઢીએ ને વેનમાંથી તો એવા બધા ઢોરા હે ને આપણી પાસે આવી જાય, એટલે મને તો એને બીક લાગી, એટલે હું પાછી. હવે ધીમે ધીમે રસ્તાનો સફર માનતા માણતા માણતા અને માનતા માનતા જે કેવું હોય આપણે પહોંચવાનું છે ફાઇનલી એક વાડી તરફ, જે મારા મામાની છે. તો જો હવે અમે બધા વ્યવસ્થિત રીતે બેસી શકતા હતા. જોકે કામ તો કરીને ઈ ઉથમાં જઈ પડવાના, પણ ભરાણા એટલા હી અમે. તો ફાઇનલી આપણે બધા છે ને પોગી ગયા મામાના ખેતરે. જે આગળના વ્લોગમાં તમે જોયું હતું કે હે ને અમે માંડવી ભેગી કરવા આવ્યા હતા, તો આ આ એ જ ખેતર છે કે જ્યાંની માંડવી આજે નીકળવાની છે. તો આપણે પોઈગા ને એ પહેલાં પહેલાં જ છે ને હેલર તો ચાલુ કરી દેવામાં આવ્યું હતું, કેમ કે આ માવઠાની આગાહીને ધ્યાનમાં રાખી અને જેટલું હાથમાં આવે એટલું ભેગું કરી લઈ, નકર તો આ શું આવવા દેશે ભાઈ.
તો આપણો વારો આવી ગયો કે અમુક ધૂળ હારે માંડવી નીકળી હતી, તો એ બે લોકોને અલગ કરવાના હતા, ધૂળ અને માંડવીને. તો એમાંથી અમે એને ત્રણ ચાર બેસી ગયા, એ ધીમા ધીમા સોંગ ચાલુ કરી અને માંડવી વીણવા. અને આ જો બસ બેહીને સોંગ બદલે અને કહીને તો વીણવા માંડે. જો હવે છે ને હલરમાં મસ્ત એવી સિસ્ટમ આવી ગઈ, તો માંડવી તો એમ ચોખ્ખી જ નીકળે, એટલે થોડી ઘણી જ મજૂરી દાઠા વીણવાના રહે, થોડા ઘણા જ, બાકી તો એમ સાફ થઈને નીકળે. અને હવે ભર બપોર થઈ ગયો તો ભાઈ, એટલે આપણે તો છાંયડે ઊભી ગયા. અને આપણે ખાલી છે ને શું કરવાનું હતું ખબર? આપણે એના નાનકડી છોકરીને માંડવીના તગારા બોરામાં નાખે ને તો ખાલી બોરાના મોઢા પકડવાના. અને ગાઈસ, તમને બતાવું છું, આ બળદગાડું છે. તો આપણે આજે જવાનું હતું ને આપણે પોગી જ ગયા છીએ એક ઇનામ વિતરણ સમારોહમાં. જો કે હવે બધા આવી ગયા એટલે બસ શરૂ જ થવાનું છે. તો ગાઈસ, ફાઇનલી ઇનામ વિતરણ સમારોહ શરૂ થવા જઈ રહ્યો છે. અને આપણે આમાં સૌથી વધારે મજા તો એ આવી કે આપણા ઘણા બધા હે ને મિત્રો મળી ગયા હતા, એટલે છેલ્લે બેસીને મસ્ત મસ્ત એવી વાતો કરી અને ઘણી બધી મજા આવી. અને એમાંય આપણે છે ને આ શિલ્ડ અને બુક આપવામાં આવેલી હતી. તો મિત્રો, હવે છે ને આપણે થોડુંક બગીચામાં ચક્કર મારતા આવી, કેમ કે થોડાક દિવસમાં જ આપણું વેકેશન ખુલ્લી જવાનું છે. એટલે હું તમને છે ને બતાવીશ, જો આપણું ડ્રેગન ફ્રૂટ ક્યારે પાકશે. જો ગાઈસ, આ ડ્રેગન ફ્રૂટમાં છે ને હવે કલર આવવા માંડ્યો છે. પહેલાં છે ને તે ગ્રીન કલરનું હોય અને હવે તે પિંક જેવા કલરનું થવા માંડ્યું. જો આ આખું પિંક થઈ જાય ને એટલે મસ્ત એવું પાકી જાય એમ. પછી તમે કોઈ આને ઓળખો છો? જો આ શું એ ખબર? આપણે શાકમાં નો હળદર નાખીએ એનો છોડવો છે. અને એ હળદર છે ને જો અહીંયા મૂળમાં થાય એના, એટલે એના જમીનમાં હળદર થાય. જો તમે આ જોઈ શકો છો, જો આ હળદરની ગાંઠ છે. પછી એને સુકાવી અને એને ક્રશ કરી દેવાની એટલે હળદર બની જાય શાકમાં નાખવાની. એવી જ રીતે આપણી પાસે છે ગાઈસ આ ડ્રેગન ફ્રૂટનો બીજો છોડ, પણ એમાં હજી આજ વખતે આવ્યું નથી ડ્રેગન ફ્રૂટ. અને આપણી આ નાળિયેરીને શું થયું છે કંઈ ખબર નથી પડતી, પણ છે ને આમાં નાળિયેર આવીને સુકાઈ જાય છે, નાળિયેર બંધાતા જ નથી.
અને જોઈ કેમ લાંબી થઈને હુઈ પડી આખી બગીચા માથે. પછી જો ગાઈસ, અમાર પાસે છે ને લીંબુડીના બે જાતના છોડ છે, તો હું તમને બતાવું. જો તમે એક એક લીંબુ તો જોયા જ હશે અને બીજા નવીન જાતના લીંબુ પણ બતાવીશ તમને. તો જો આ હજી લીલા લીંબુ છે, નાનકડા નાનકડા, મોટા થાય એટલે પાકે એટલે પીળા થઈ જાય. એટલે જો આ લીંબુ તો તમે છે ને આવા તમે જોયા જ હશે. હવે હું તમને બતાવીશ બીજા શરબતના લીંબુ. તમારે જોવા છે ને? જો ચાલો ચાલો, એ પહેલાં તમને બતાવી દઉં ગાઈસ. જો આ અમારી જામફળી છે. જામફળ હમણાં દેખાતા જ નહીં, કેમ કે એને નવી નવી ઉગી છે. તો તમને બતાવું લીંબુ, કેમ કે છે ને આજ મારો બગીચાનો થોડું નાનું એવું ટૂર કરાવી દઉં અને પાછું થોડા જ દિવસોમાં આપણું વેકેશન ખુલી જાહે, એટલે આપણે જવાનું થઈ જાહે કોલેજ, એટલે પછી કોલેજના વ્લોગ આવશે, ઘરના તો ન આવી શકે. જો ગાઈસ, આ છે અમારા શરબતના લીંબુ, આપણે લીંબુ શરબતના લીંબુ. જોકે આ ફુદીનો છે, પણ આપણે આ લીંબુ શરબતના લીંબુ. એટલે છે ને છેટેથી કોક જોઈને તો એને છે ને મોટા સંતરું જેવા લાગે, પણ આ સંતરુંનું ઝાડવું નથી. આ છે આપણા લીંબુ શરબત માટે, મસ્ત એવા. હા, અને મિત્રો ખાસ જો વ્લોગ મસ્ત લાગ્યો હોય તો લાઈક કરવાનું તો ભૂલતા જ નહીં, અને સાથે સાથે એને ચેનલ સબસ્ક્રાઈબ પણ કરતા જાજો, અને છે ને વ્લોગને બીજા લોકો સુધી શેર પણ કરી દેજો. Thank you.